મિત્રો, આ એક એવા છોકરાની કહાની છે જેને સાંભળી તમારી આંખો ફાટી જશે. આ છોકરાને ફાંસીની સજા ફટકારવામાં આવે છે. જ્યારે તેને છેલ્લી ઈચ્છા પૂછવામાં આવે છે ત્યારે તે છોકરો એક એવી ઈચ્છા વ્યક્ત કરે છે જે સાંભળીને જજ સાહેબ પણ હચમચી જાય છે. તેને તેની ઈચ્છા પૂરી કરવાની પરવાનગી આપવામાં આવે છે. તેની છેલ્લી ઈચ્છા એવી હોય છે કે તે એક રાત માટે કોઈ પણ છોકરી સાથે લગ્ન કરી અને તે રાત તેની સાથે વિતાવે. આ છોકરાની ઉંમર પણ બહુ નાની હોય છે, ફક્ત બાવીસ વર્ષ. આ કહાનીનો મુખ્ય સવાલ એ છે કે તે છોકરાથી લગ્ન કોણ કરશે, કારણ કે જે છોકરી તેની સાથે લગ્ન કરશે તે માત્ર એક રાત માટે દુલ્હન બનશે અને બીજા દિવસે વિધવા થઈ જશે, કારણ કે આ છોકરાને ફાંસી આપવામાં આવશે. આ સવાલના જવાબ જાણવા માટે તમે કહાનીના અંત સુધી જોડાયેલા રહેજો. કેદી નંબર ચારસો દસ. આ કેદી એક નાનકડી ઉંમરનો છોકરો હતો. તેની ઉંમર માત્ર બાવીસ વર્ષ હતી. તેના ચહેરા પર એક અજીબ અસર હતી જેને હું સમજતી ન હતી કે તે શું છે. જ્યારે પણ હું તેને જોતી, મને લાગતું કે તે કોઈ ઊંડી વિચારધારા સાથે સંકળાયેલો છે. તેની સૌથી દુઃખદ બાબત આ હતી કે તે મૃત્યુદંડનો કેદી હતો. બાવીસ ત્રેવીસ વર્ષની નાની ઉંમરે તે આ દુનિયા છોડીને જવાનો હતો, જ્યારે આ દુનિયા તેની માટે હજી શરૂ પણ નહોતી થઈ. મારે એને પૂછવું હતું કે કઈ કારણસર તને આ સજા આપવામાં આવી છે? શું તે તારો ગુનો હતો કે તને કોઈએ આ મુશ્કેલ સમયમાં ધકેલી દીધો છે? પણ તેના ચહેરા પરની માસુમિયત મને તેની સાથે વાત કરવાનું સાહસ ન થવા દેતી. મારું નામ ભાવના છે. હું જેલમાં એક ઇન્સ્પેક્ટર પદ પર કાર્યરત છું. પોલીસમાં કામ કરતા લોકોની જેમ મારું દિલ પણ થોડીક હદે સખત હતું, પણ આ કેદીને જોઈને મારું દિલ પીગળી જતું હતું અને દિમાગ સવાલોથી ઘેરાતું હતું. મને એને ઘણી બધી વાતો પૂછવી હતી, પણ જેલના માહોલમાં એવું સંભવ ન હતું કે તમે કોઈ કેદી સાથે ખુલ્લેઆમ વાત કરી શકો. હવે તેની સજાનો સમય આવી ગયો હતો અને તેને તેના ઘરના સભ્યો સાથે મળવાની મંજૂરી આપવામાં આવી હતી. મારું દિલ ખૂબ ભયભીત હતું, કારણ કે આ પ્રથમ વખત હતું જ્યારે હું મૃત્યુદંડના કેદીને તેની સજા માટે મળવા જઈ રહી હતી. મારું મન ઘણું પરેશાન હતું, પણ મેં વિચાર્યું હતું કે હું આ કેદી પાસે તેની છેલ્લી ઈચ્છા જરૂર પૂછીને જ રહીશ. મરવા પહેલાં કેદીને તેની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવે છે. આ એકમાત્ર અધિકાર છે જે મૃત્યુદંડના કેદીને આપવામાં આવે છે. તે જે ઈચ્છે તે ખાવાનું કે કોઈ ખાસ વ્યક્તિ સાથે મળવાની ઈચ્છા વ્યક્ત કરે તે પૂર્ણ કરવામાં આવે છે.
કેદી નંબર ચારસો દસ, જેનું નામ સૂરજ હતું, તેની પણ છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી હતી. જ્યારે તેના ઘરના સભ્યો તેને મળવા આવ્યા ત્યારે મેં જોયું કે તેની મા તેને ગળે લગાવીને રડી રહી હતી અને કહેતી કે બેટા, મને પૂરો વિશ્વાસ છે કે ભગવાન તને આ સજા થવા નહીં દે, તને આથી બચાવી લેશે. મારું દિલ કહે છે કે મારો બેટો નિર્દોષ છે. તે સ્ત્રી પર મને કરુણા થઈ. મા કેવી હોય છે, ભલેને ફાંસીની સજા બે દિવસ પછી નક્કી થઈ ગઈ હોય, પણ તેમને રોકવાનું કોણ? આગલા દિવસે રવિવાર હતો એટલે મને આજને આજ ઓર્ડર મળ્યો કે હું સૂરજને તેના ઘરના સભ્યો સાથે મળાવી દઉં, જેથી પછી સજાની પ્રક્રિયા પર આગળ વધારવામાં આવે. મારો વિચાર હતો કે સૂરજની છેલ્લી ઈચ્છા તેના ઘરના સભ્યો સાથે મળવાની જ હશે, પછી તે કોઈ નવી ઈચ્છા નહીં કરે અને શાંતિથી મૃત્યુનો સ્વીકાર કરશે. પણ હું ક્યાં જાણતી હતી કે તેની છેલ્લી ઈચ્છા એટલી અનોખી અને અજીબ હશે. તેના ઘરના સભ્યોને મળ્યા પછી તેને પાછું જેલમાં બંધ કરી દેવામાં આવ્યું. હવે તે પાસે ફક્ત અડતાલીસ કલાક બાકી રહ્યા હતા. હિંમત કરીને મેં પહેલા વાર તેને સહાનુભૂતિથી પૂછ્યું, સૂરજ, તારી મરવા પહેલાંની છેલ્લી ઈચ્છા તો પૂરી થઈ ગઈ છે, હવે તો તારા દિલમાં કશી ઈચ્છા બાકી નહીં રહી હશે. સૂરજે એટલું કટુ પ્રશ્ન કર્યું, મારી એક છેલ્લી ઈચ્છા છે અને હું તેને પૂર્ણ કરવા માગું છું. સૂરજ વિશ્વાસપૂર્વક બોલ્યો, શું છે તારી છેલ્લી ઈચ્છા? મને વચન આપો કે તમે મારી છેલ્લી ઈચ્છા જરૂરથી પૂર્ણ કરશો. હા, અમે જરૂર પૂરી કરીશું, આ તો તારો અધિકાર છે. મેં તેની નાની ઉંમર પર દયા બતાવતા કહ્યું, તો પછી મને કોઈ મોટા અધિકારી સામે પેશ કરો. હું મારી છેલ્લી ઈચ્છા તેમની સમક્ષ જ વ્યક્ત કરીશ. આ મારી ઈચ્છા બહુ ખાસ છે અને હું જાણું છું કે તમે આ વાત ઊંચી જગ્યા સુધી પહોંચાડી નહીં શકો. તેના આવા શબ્દો સાંભળીને મને ગુસ્સો તો આવ્યો, પણ તે તો મૃત્યુદંડનો કેદી હતો. મેં વિચાર્યું કે જવા દો, તે ફક્ત બે દિવસનો મહેમાન છે અને મને એને શત્રુ બનાવીને શું મળશે? મેં સૂરજને એસીપી સાહેબની સામે પેશ કર્યો. બોલ બેટા, શું છે તારી છેલ્લી ઈચ્છા, જણાવી દે. હું આશ્ચર્યચકિત હતી કે એસીપી સાહેબ એક મૃત્યુદંડના કેદી સાથે આટલી નરમાઈથી કેમ વાત કરી રહ્યા હતા. કદાચ તેઓ પણ જાણતા હશે કે તેનો ગુના શું હતો અને તેને આ સજા કેમ મળી છે. અહીં મોટા ભાગના કેદી એવા હતા જેઓને ગુના નાનો અને સજા મોટી હતી, જ્યારે મોટા ગુના કરવાવાળા લોકો ખુલ્લેઆમ ફરતા હતા.
હાલમાં જ્યારે તેની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી તો તેણે કહ્યું કે એસીપી સાહેબ, હું મારી જિંદગીમાં પહેલી અને છેલ્લી વાર લગ્ન કરવા માગું છું અને મારી પત્ની સાથે એક રાત વિતાવવી છે. આ ઈચ્છા સાંભળીને અમારા બધાના મોં પર તાળા મંડી ગયા. એસીપી સાહેબે સમજદારીથી કામ લેતા કહ્યું કે જુઓ છોકરા, તારી ઈચ્છા પૂરી કરવા માટે અમે તારા લગ્ન કરાવી શકીએ છીએ, પણ તારી સાથે લગ્ન માટે તૈયાર કોણ થશે? તારા ઘરના લોકો અમીર નથી, તું ગરીબ ઘરના સંબંધો ધરાવે છે. તું આ તક કેમ ગુમાવવા માંગે છે? કોઈ બીજું માંગવું હોય તો કહી દે. ખાવા પીવા કે ક્યારે કોઈ સાથે મળવા માંગતો હોય તો અમે તે પણ તારા માટે કરીશું. કારણ કે તું આ દુનિયા છોડી રહ્યો છે, જે અમને પણ દુઃખ છે, પણ આ કાનૂન કડક છે અને કાનૂન બધા માટે સરખું હોય છે. ચાહે તે નાની ઉંમરનો માસૂમ હોય કે મોટો ગુનાગાર, સજા માટે એક જેવી જ હોય છે. મને ખબર નથી તને આ સજા કેમ થઈ છે. તારો કેસ તો ઘણો જટિલ છે, પણ હવે તું મૃત્યુદંડનો કેદી છે એટલે કોઈ કારણ વિના તો તને આ સજા ન આપવામાં આવી છે. હવે તું કોઈ ઢંગની ઈચ્છા વ્યક્ત કર જે અમે પૂરી કરી શકીએ. એસીપી સાહેબ આગળ બોલ્યા, પણ મને ખાતરી છે કે તારી સાથે લગ્ન કરવા કોઈ તૈયાર નહીં થાય, તો પછી અમે તારા માટે લગ્ન કેવી રીતે કરાવી શકીએ? સૂરજ ખૂબ શાંતિથી બોલ્યો, એસીપી સાહેબ, હું ક્યારે નથી કહ્યું કે તમે મારા લગ્ન કરાવો. હું તમને એક રીત બતાવું છું, મારા લગ્ન પોતે જ થઈ જશે. તમારે દરેક કોલોનીમાં માઇક પર આ જાહેરાત કરાવવી છે કે સૂરજ જે જેલમાં બંધ છે અને ફાંસીની સજા પહેલાં એક દિવસ માટે દુલ્હન માટે રાહ જોઈ રહ્યો છે. જો કોઈ લગ્ન માટે તૈયાર હોય તો તે અહીં જેલમાં આવી શકે. આ વાત હતી તો ખૂબ જ અજીબ, પણ સૂરજે અમારું વચન લીધું કે જો કોઈ સ્ત્રી આ જાહેરાત પછી પણ મારી સાથે લગ્ન કરવા તૈયાર હોય તો તમે તેને રોકશો નહીં અને તે સ્ત્રી આખી રાત મારા સાથે રહેશે. સૂરજની ચતુરાઈ અમને પણ હચમચાવી દીધા. તેની હોશિયારી એટલી હતી કે અમે બધા હેરાન થઈ ગયા. અમે કહ્યું કે ઠીક છે, અમે જાહેરાત તો કરાવીશું, પણ અમને ખાતરી છે કે તારી સાથે લગ્ન કરવા કોઈ નહીં આવે. કોઈ સ્ત્રી પોતાના ભવિષ્યને શા માટે બગાડે? એક દિવસ માટે દુલ્હન શા માટે બને અને પોતાના માતા પિતાને શા માટે શરમાવે? સૂરજે મારી કોઈ વાત ન સાંભળી. તે ખાલી બોલ્યો, તમે આ જાહેરાત કરાવી દો, આ મારી છેલ્લી ઈચ્છા છે. પછી કોઈ ના આવે તો હું બીજી કોઈ ઈચ્છા નહીં કરું, પછી ભલે મને ફાંસી આપવામાં આવે.
સૂરજની ઈચ્છા પર કામ કરતા અમે તેના ઘરના બહાર જાહેરાત કરાવી, સાથે આ પણ જણાવ્યું કે તે એક મૃત્યુદંડનો કેદી છે અને બે દિવસ પછી તેના ગુનાની સજામાં તેને ફાંસી આપવામાં આવશે. તો પણ જો કોઈ છોકરી તેની સાથે લગ્ન કરવા માગે છે તો તે પોલીસ સ્ટેશન આવી શકે છે અને ત્યાંથી તેને જેલ પહોંચાડવામાં આવશે. આ મજાક જેવી વાત લાગી. અમને લાગ્યું કે સૂરજની ઈચ્છા અમે ફક્ત પૂરી કરી છે, પણ તેના માટે કોઈ નહીં આવે. પરંતુ લગભગ એક કલાક પછી કોન્સ્ટેબલ અભયે કહ્યું કે જેલમાં એક સ્ત્રી આવી છે જે દુલ્હનના વસ્ત્રોમાં છે અને તેના સાથે પંડિતજી પણ છે. આ સાંભળીને મને ખૂબ આશ્ચર્ય થયું. મને લાગ્યું કે કદાચ આ લોકોએ મજાક કરી હશે. પરંતુ જ્યારે હું અને એસીપી સાહેબ બહાર ગયા ત્યારે તે દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત રહી ગયા. સામે એક યુવાન છોકરી હતી જેની ઉંમર મહત્તમ અઢાર વર્ષ હશે અને તે તેના સાથે પંડિતજીને લઈને આવી હતી. પંડિતજીને જોઈને લાગતું હતું કે તેણે આ છોકરીના લગ્ન કરાવવા માટેનો બેડો ઉઠાવી લીધો હતો. છોકરીનો મેકઅપ અને તૈયારી જોઈને લાગતું હતું કે આ બધું તો તેણે અગાઉથી નક્કી કરી રાખ્યું હશે. હવે મને સૂરજ પર શંકા થવા લાગી હતી કે તેણે આવી ઈચ્છા વ્યક્ત શા માટે કરી? માત્ર એક દિવસ માટે પોતાની દુલ્હન સાથે મળીને તેને શું મળશે? મને જિજ્ઞાસા થઈ કે આ છોકરી છે કોણ? મેં પંડિતજીને પૂછ્યું તો તેમણે કહ્યું કે મને કંઈ ખબર નથી, આ મારા પાસે આવી હતી અને આને દુલ્હનના વસ્ત્રોમાં હતી અને કહી રહી હતી કે મને જેલમાં લઈ જાઓ, હું સૂરજ સાથે લગ્ન કરવા માગું છું. મને ખબર નહોતી કે આ છોકરીના મનમાં શું આવ્યું છે. મેં તેને સમજાવ્યું કે આવું ન કર, પરંતુ તે સાંભળવા તૈયાર નહોતી અને હઠપૂર્વક કહી રહી હતી કે મને તો સૂરજ સાથે લગ્ન કરવા છે. મેં તેને સ્પષ્ટ જણાવી દીધું હતું કે સૂરજ એક મૃત્યુદંડનો કેદી છે અને બે દિવસ પછી તેની ફાંસી થવાની છે. પરંતુ છોકરીએ જવાબ આપ્યો કે કોઈ વાત નહીં, હું માત્ર એક દિવસ માટે સૂરજ સાથે રહીશ અને મારી ખ્વાહિશ પૂર્ણ કરીશ, કારણ કે હું સૂરજ સાથે સાચી મોહબ્બત કરું છું. આ વાત અજીબ હતી. અમે વિચાર્યું પણ ન હતું કે કોઈ છોકરી સૂરજને આટલી મોહબ્બત કરતી હશે કે તે તેના માટે બધું છોડી દેવા તૈયાર છે. પણ અમારું કામ માત્ર તેની ઈચ્છા પૂરી કરવાનું હતું. અમને કોઈ વાંધો ન હતો. પંડિતજીને બોલાવી લેવામાં આવ્યા અને સૂરજને તેના જેલમાંથી બહાર લાવીને ઓફિસમાં બેસાડવામાં આવ્યો.
પંડિતજીએ તેમનું વિધિવત રીતે લગ્ન કરાવ્યું. લગ્ન પછી સૂરજે કહ્યું કે હવે મારી ઈચ્છા મુજબ અને તમારા વચન અનુસાર મારી દુલ્હનને મારા જેલમાં મોકલી દો. હું તેના સાથે વાત કરીશ અને એક દિવસ ખટ્ટી મીઠી યાદો તાજી કરીશ, પછી તે અહીંથી ચાલી જશે. તેના પછી તમે મને ફાંસી આપી દો, મને કોઈ દુઃખ નહીં થાય, મારી મોહબ્બત પૂર્ણ થઈ જશે. સૂરજની વાત સાંભળીને મારી આંખો પણ નમ થઈ ગઈ. સાચી મોહબ્બત વાકઈ એવી હોય છે એવું મને લાગ્યું, પરંતુ મને એ ખબર નહોતી કે આ પાછળ એક મોટું રહસ્ય છુપાયું છે જે અમને પણ હચમચાવી નાખશે. એસીપી સાહેબે હસતા મને સંકેત કર્યો કે તું આ છોકરીને સૂરજના જેલમાં મોકલી દે. ત્યાં તો કંઈ જ નહોતું, જેલમાં ખાટલો પણ નહોતો. મને લાગ્યું કે આ છોકરી થોડા સમયમાં કંટાળીને બહાર આવવાની માંગ કરશે. મને પણ એવું જ લાગ્યું. હું આ છોકરીને જેલમાં ગઈ, તે બંનેને બંધ કરી દીધા અને બહાર આવી ગઈ. મને લાગ્યું કે થોડીવાર પછી આ છોકરી કંટાળીને બહાર નીકળવા માગશે, પરંતુ થોડા સમય પછી મને હળવી હળવી અવાજો આવવા લાગી અને લાગ્યું કે કોઈ કંઈ ખોલવાનો પ્રયાસ કરી રહ્યું છે. મને શંકા થઈ કે કદાચ જેલના દરવાજાને તોડવાની કોશિશ થઈ રહી છે, પરંતુ મને આશ્વાસન હતું કે જેલનો દરવાજો તોડવો આટલું સહેજ નહોતું. મારી એકમાત્ર ચિંતા હતી કે સૂરજ પોતાની છેલ્લી વાતો તેની મોહબ્બત સાથે કરી શકે. તેમના બંને વચ્ચે શું ચાલી રહ્યું હતું તે મને જાણવામાં રસ નહોતો. ઘણો સમય વીતી ગયો હતો, મને ઊંઘ આવવા લાગી હતી ત્યારે જ મેં તે જેલમાંથી હળવી ચીસ સાંભળી. હું તરત જ ત્યાં પહોંચી જ્યાં તે છોકરી જે સુરજ સાથે નવા લગ્ન થયા હતા જેલમાં બેઠી હતી. તે છોકરીએ કહ્યું કે મને અહીંથી બહાર કાઢો, હું સુરેશ સાથે એક મિનિટ પણ નહીં રહી શકું. મને લાગ્યું કે કદાચ સૂરજે તે છોકરી સાથે કોઈ ખરાબ રીતે વર્તાવ કર્યો હશે. છોકરીએ કહ્યું કે મારા ઘરવાળા મારી રાહ જોઈ રહ્યા છે, મારે ઘરે જવું છે. હું તરત જ જેલનો દરવાજો ખોલી તે છોકરીને આઝાદ કરી સૂરજને જેલમાં તાળું મારીને બંધ કરી દીધો અને પાછી મારા રૂમમાં આવી ગઈ. મને આ વાતનો કોઈ અંદાજો ન હતો કે જ્યારે હું સવારે ઉઠીશ ત્યારે એક તોફાન મારા માટે રાહ જોઈ રહ્યું હશે. એસીપી સાહેબે મારા તરફ જોઈને પૂછ્યું, સજાએ મોતનો કેદી નંબર ચારસો દસ ક્યાં છે? મને લાગ્યું કે તે જેલમાં હશે. મેં ગભરાઈને પૂછ્યું, શું થયું સાહેબ?
એસીપી સાહેબે કહ્યું, મને ક્યાંય તે નજર નથી આવી રહ્યો. મેં બીજા કોન્સ્ટેબલને મોકલ્યો હતો, પરંતુ તે સૂરજને લઈને નથી આવ્યો. તું જા, ચારસો દસવાળા જેલમાં તપાસ કર કે તે ક્યાં છે. આ તારા તરફથી કોઈ ભૂલ થઈ ગઈ છે કે કેમ? મેં કહ્યું, હું જઈને ચેક કરું છું. સાહેબ, પણ મારું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. જો કેદી ગાયબ થઈ ગયો હશે અને હું આ છલમાં સાથ હોઉં તો હું શું કરીશ? હું તરત જ ચારસો દસવાળા જેલમાં પહોંચી. ત્યાં અંદર અંધકાર છવાયેલો હતો. મેં સૂરજને બોલાવ્યો, પરંતુ કોઈ જવાબ આવ્યો નહીં. મેં ટોર્ચ ચાલુ કરી અને જોયું કે જેલના તળિયે એક દુર્બળ માણસ પડેલો હતો. તે મરેલો જેવો લાગતો હતો. હું તરત જ જેલ ખોલી અને જ્યારે મેં તેને સ્પર્શ કર્યો ત્યારે મારું ધબકતું હૃદય તરત જ અટકી ગયું. એસીપી સાહેબ પણ ત્યાં પહોંચ્યા હતા. તેમણે પણ તે માણસને જોયું અને તેમના પણ હોશ ઉડી ગયા. એસીપી સાહેબ મારા પર ચીસવા લાગ્યા, તમને અકલ નથી? આટલી કાબિલ હોવા છતાં તમારું ધ્યાન ક્યાં હોય છે? આ લાપરવાહીને કારણે જો મારી પર કોઈ કાર્યવાહી થાય તો તેની સંપૂર્ણ જવાબદારી તારી રહેશે. મને ઘણા દાંત પણ મળ્યા. મારું નામ તો થયું કે સામે બેઠેલી છોકરીને ઉઠાવીને જમીન પર ફેંકી દઉં. તે જ છોકરીએ જેને મેં મોહબ્બતની દીવાની સમજી હતી તે ખોટું બોલતી હતી. હકીકત એવી હતી કે સૂરજે આ છોકરીનો ઉપયોગ કરીને જેલમાંથી ભાગવાનો પ્લાન બનાવ્યો હતો. તે દુલ્હનના વસ્ત્રોમાં જેલમાંથી ભાગી ગયો હતો અને તેના બદલે આ છોકરીને જેલમાં છોડી ગયો હતો. હવે અમારું શું થવાનું હતું? આ છોકરીને સજાએ મોત તો આપી શકાય નહીં, કારણ કે સજાએ મોત તો ફક્ત તેને જ મળે જે આ ગુનો હેઠળ કેદી ગણાય. હવે તે છોકરી શું કરી શકીએ જે આ વખતે પુરુષોના કપડાં પહેરીને અમારી સામે બેઠી હતી. જ્યારે અમે તેની સામે આ વિશે પૂછ્યું ત્યારે તેણે કહ્યું કે સૂરજ સજાએ મોતનો હકદાર ન હતો. આ વાત સમય સાબિત કરશે. તે છોકરીએ મારી આંખોમાં આંખ નાખીને આ વાત કહી. મને તો તેના પર ઘણો ગુસ્સો આવ્યો, પણ હું કંઈ કરી શકી ન હતી. એસીપી સાહેબે ઓર્ડર આપ્યો, હવે સૂરજને શક્ય તેટલું ઝડપથી શોધો, નહીં તો બે દિવસ પછી આપણે શું જવાબ આપીશું? તેને સજાએ મોત આપવાની હતી, ફાંસી સુધી પહોંચાડવાનું હતું અને તે આપણને છેતરીને ભાગી ગયો છે. આ ખૂબ જ નિંદનીય બાબત છે. તેમણે મને દોષી ગણાવ્યું. મારું મનમાં વિચારો ચાલી રહ્યા હતા, આટલો મોટો છેતરપિંડી મારી સાથે કેવી રીતે થઈ શકે છે? મેં એક માણસ પર વિશ્વાસ કર્યો, એક છોકરી પર દયા બતાવીને તેની સુરેશ સાથે લગ્ન કરાવી અને ત્યારબાદ તેણે મારી આંખમાં ધૂળ છાંટી દીધી.
હવે અમારા પાસે એક જ વિકલ્પ હતો. અમારા માટે સૌથી મહત્વનું હતું કે સૂરજને શોધવો કે પછી તે છોકરીના માતા પિતા સુધી પહોંચવું. પરંતુ સૂરજ સવારે ચાર વાગે જેલમાંથી નીકળી ગયો હતો. અંધારી રાતમાં તે ક્યાં ગયો તેનો કોઈ ખબર ન હતી. છતાં મને તે છોકરી વિશે વધુ વિચાર થતા હતા. તે છોકરી સૂરજની જગ્યાએ બેસે છે અને ફાંસીનો સામનો કરે છે, તેના માટે સૂરજ કેમ એટલો મહત્વનો હતો? મને લાગ્યું કે સૂરજ કોઈ મોટો ગુનેગાર નથી, નહીંતર આ છોકરી તેની માટે આટલી પાગલ કે તેને આટલી મોહબ્બત કેવી રીતે કરી શકે? તે છોકરીએ તેના માતા પિતાને સંદર્ભમાં સ્પષ્ટ કહ્યું હતું, હું સંજયની દીકરી છું અને સંજય નજીકના ગામમાં રહે છે. પણ મેં વિચાર્યું છે કે છોકરી મારી સામે છે તો સીધા તેના પાસેથી તમામ સત્ય જાણી શકી. છોકરીએ કહ્યું કે હું સૂરજભાઈ વિશે દરેક સત્ય કહું છું. તે શબ્દો સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ. ભાઈ? શું તે તારો ભાઈ છે? તું તેને ભાઈ માનતી છે? છોકરીએ સ્પષ્ટ કર્યું કે તે મારા સંબંધમાં ભાઈ નથી, પણ તે મારા ભાઈ જેવો છે. હું તેને પ્રત્યે પ્રેમ કરું છું, પણ મારા માટે આ પ્રેમ ભાઈ તરીકેનો નથી. તો પછી તું આટલું બધું શા માટે કર્યું? તું સૂરજ સાથે લગ્ન શા માટે કર્યા? શું તું સૂરજને અહીંથી ભગાડવા માટે અમને છેતરવા માંગતી હતી? છોકરીએ કહ્યું કે મારા શબ્દો પર વિશ્વાસ કરો, આ બધું એમ જ નહોતું. સૂરજ પાછો આવશે. હાલમાં તેઓ મારી સાથે લગ્ન કર્યા છે. હું તેમની જવાબદારી છું. તેઓએ આ જવાબદારીને ક્યારેય છોડીને ડરપોક લોકોની જેમ ભાગશે નહીં. તેઓ પીઠ ફેરવીને ભાગનાર લોકોમાંથી નથી. છોકરીની આવો વાતો સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. તે પછી જે હકીકત તેણે મને કહી તે સાંભળીને હું વધુ પરેશાન થઈ ગઈ. તેણીએ મને મારો નિર્ણય બદલાવા મજબૂર કરી દીધો અને ફરીથી સમગ્ર મામલાની તપાસ કરવાનો વિચાર આવ્યો. તે છોકરી હવે તેની કહાની શરૂ કરે છે. મારું નામ કવિતા છે. મારી મોટી બહેનની મંગની સુરેશ સાથે થઈ ચૂકી હતી. સૂરજ બાળપણથી જ બહુ બહાદુર હતો. તેના જીવનમાં કદાચ એવો કોઈ સમય આવ્યો હશે કે જ્યારે તે કોઈના ભયથી ભાગ્યો હોય. સૂરજ મારા પિતાના મિત્રનો દીકરો હતો, તેથી મારા માતા પિતાએ તેના પર ખૂબ ભરોસો રાખ્યો હતો. જ્યારે દીદીની મંગની સૂરજ સાથે કરાવી દીધી ત્યારે તે અમારું પારિવારિક સંબંધ બની ગયો હતો અને તે અમારું ઘરમાં આવવા જવાની સ્થિતિમાં હતો.
પણ ગામનું વાતાવરણ ખૂબ જ અજીબ હોય છે. એક રાતે સુરજ જીજાજી મારી દીદી સાથે મુલાકાત માટે અમારા ઘરમાં આવ્યા. તે દિવસે મમ્મી પપ્પા ઘરમાં ન હતા. સુરજ જીજાજીની મંગની થઈ ગઈ હતી, તેથી અમારા માટે તે એક નજીકનો સંબંધ હતો. અમારા ઘરમાં તે રાતે ફક્ત અમે બે બહેનો જ હતી. ઘરમાં બીજું કોઈ ન હતું. સુરજ જીજાજીનો ઘરમાં પાછળના દરવાજેથી પ્રવેશ થયો. મેં સમજી લીધું હતું કે તે દીદી સાથે મુલાકાત કરવા માટે આવ્યા છે. દીદી રસોડામાં ચા બનાવવા લાગી હતી અને તે બંને વાતો કરતા હતા. એ દરમિયાન દરવાજે કોઈ ખૂબ જ જોરથી ઠોકર મારતો અવાજ આવ્યો. મને ડર લાગવા માંડ્યો. મને લાગ્યું કે કદાચ મમ્મી પપ્પા પાછા આવી ગયા હશે. પણ મેં દરવાજાની પાછળથી જોયું તો બહાર ત્રણ ચાર માણસો ઊભા હતા. મારા ડરથી મારા શરીરે પસીનો થઈ રહ્યો હતો. મને આ વાતનું આશ્વાસન હતું કે સુરજ જીજા અમારા સાથે છે. પરંતુ આ લોકો ગામના બદમાશ લોકો હતા. તેમને જોઈને જ મને ભય લાગવા માંડ્યો. મેં તેમને પૂછ્યું કે તમે કોણ છો? તેઓએ કહ્યું કે દરવાજો ખોલો, નહીં તો અમે દરવાજો તોડીને અંદર આવીશું. મેં તેમને ઘણી વિનંતી કરી, અમારા ઘરમાં ફક્ત બે બહેનો જ છીએ, તમે અહીંથી ચાલ્યા જાઓ. પરંતુ તેઓ મા બહેનની ગંદી ગાળ આપીને કહ્યું કે અમે પાછા નહીં જઈએ. તમે આ ગામમાં ખુલ્લેઆમ પ્રેમ લીલાઓ ચલાવી રહ્યા છો. અમને આ વાતનું પુરવાર મળી ગયું છે. આ ઘરમાં બીજું કોણ છે? અમારા સામે તમારા લોકોના ઘરમાં એક છોકરો આવ્યો છે. આ અવાજ સાંભળીને સુરજ જીજાજી પણ બહાર આવી ગયા. તેમણે ઘરના દરવાજા ખોલી દીધા અને મને અંદર જવા કહ્યું. હું તો તરત જ મારા ઘરના રૂમમાં ચાલી ગઈ, પણ સુરજ જીજાજી તાત્કાલિક તે લોકો સાથે ઉકળવા લાગ્યા. તેમાંથી એક વ્યક્તિ બહુ ખરાબ વાત કરી બોલ્યો, જો અમને ખબર હોત કે અહીં છોકરીઓ છે અને આવી છોકરીઓ છે તો અમે પણ બે ચાર પ્રેમના ફૂલ ખીલાવી લઈએ. આ સાથે તેણે કહ્યું કે તે પૈસા પણ તે ચૂકવશે. આ વાત સાંભળીને સુરજ જીજાજીનો ગુસ્સો છલકાયો. તેમણે તત્કાલ કંઈ ન કહ્યું, કેમ કે તેઓ ખાલી હાથે હતા અને તે બધા ખરાબ લોકો હથિયારો સાથે આવ્યા હતા. તેઓને માટે બુદ્ધિપૂર્વકનું કામ એ હતું કે તે શાંતિથી વાતને પતાવી દીધું. તેમણે તેઓને સમજાવીને ત્યાંથી જવા કહ્યું. પણ હવે આ રોજનું નાટક બની ગયું હતું. અમારા ઘરના બહાર દરરોજ ત્રણ ચાર બદમાશ ઊભા રહેતા.
મારા મમ્મી પપ્પા ઘરમાં ન હોય ત્યારે તે લોકો અમને હેરાન કરવા લાગતા. એક દિવસ એવું કિસ્સો થઈ ગયો કે જેણે અમારી જિંદગીને હંમેશા માટે બદલી નાખી. મારી દીદી તેના રૂમમાં સૂઈ રહી હતી. તે સમયે એક બદમાશ ખિડકી તોડીને ઘરમાં ઘૂસતો હતો. તે જ સમયે સૂરજ જીજાજી ઘરમાં પ્રવેશ્યા અને તે માણસને અંદર આવતો જોઈ લીધો. આ વાત સહન ન કરી શક્યા, તરત જ લડાઈ થઈ ગઈ. આ લડાઈમાં મારી બહેનની જિંદગી ચાલી ગઈ અને સૂરજ જીજાજીના હાથથી તે માણસનો ગુનો થઈ ગયો, જેના માટે તેમને સજાએ મોતની સજા મળી. જો અમે અમીર હોત તો કદાચ આ કિસ્સો આવો ન હોત. કોઈના ઘરમાં ઘૂસીને તેના માન મર્યાદા પર હાથ નાખનારને કોણ માફ કરશે? સૂરજ જીજાએ કરેલું બધું પોતાને અને અમારી મર્યાદા માટે કર્યું હતું. ગામના લોકો તાકાતવર હતા અને તેમણે સૂરજ જીજાજી માટે જીવન નરક બનાવી દીધું. આ વ્યવસ્થાને કારણે તેઓ છ મહિના સુધી છુપાઈ રહ્યા, પણ અંતે તેઓ પકડાયા અને જેલમાં નાખવામાં આવ્યા. જેલમાં સૂરજ જીજાજીને તેમની માતાએ સલાહ આપી, મારી બીજી દીકરી પણ હું તને સમર્પિત કરીશ, પણ તને સજા ન થવા દઈશ. માતા પિતા માટે મર્યું પણ વહાલું હતું. છોકરી આ કહાની કહેતી હતી અને રડવા લાગી. મેં આ વિચાર્યું કે હવે આ કેસમાં શું થશે? તેમ છતાં સૂરજને સજા ન મળે તે માટે બધું શક્ય હતું. સૂરજને એક મોટા અધિકારી સાથે વાત કરવા મોકલવામાં આવ્યા. તેઓએ એક સારી વકીલ કરવા મોકલવામાં આવ્યા. તેઓએ એક સારી વકીલ રાખી, જેના કારણે આખો મામલો બદલાઈ ગયો. આ વકીલ એના અધિકારીની મદદથી સૂરજ નિર્દોષ સાબિત થયો. કોર્ટમાં સાબિત થયું કે તેઓ નિર્દોષ હતા અને તેમના પર કોઈ હથિયાર અથવા ગુનાનો કેસ ન હતો. અંતે ભગવાને તેમની સત્યતાને બચાવી લીધી. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.